એનાથી તમારા જે વિયોગ હશે એ વિયોગ મટી જાય દીકરા. અને કદાચ સંબંધ થતા ના હોય અને લગ્નની વાતો આવી અને એન્ડ પર કદાચ અટકી જતી હોય ને તો એક જોડકી લે, અરે રે એક એક નાગ નાગરનું અરે નાની એવી મૂર્તિનું જોડકું લેજો અને એક સોળ શણગારનું પત્તું લેજો દીકરા, એ પાર્વતી માટે અને ભોળિયાનાથને નાગ નાગરનું જોડકું ચડાવજો દીકરા. અને કદાચ મારું બોલેલું હશે અને હું બોલતી હશું, શંકરે કેવડાવ્યું હશે અને કદાચ આ શણગાર ચડાવશો ગોંડો, અને કદાચ ગમે એવો સંબંધ અટક્યો હશે દીકરા અને ગમે એવો મંગળ આડો હશે દીકરા, અને આ શણગાર ચડાવ્યો કદાચ પાર્વતીના ચરણે પહોંચશે ને તો દાડો અરે ગોંડો સો ટકા એક હવા મહિનો પૂરો નહીં થવા દે અને હારા ઘરની વાત લાઈન વાત પૂરી કરાય છે દીકરા. આવું મારું માતાનું કહેવું.
રવિવારે માની ગાદીના દર્શન ચાલુ રાખેલ છે. માની ગાદીનો સમય સવારે દસથી પાંચ વાગ્યા સુધીનો રહેશે. માને માનતા આપવાનો સમય સવારે દસથી બાર બાર વાગ્યા સુધીનો રહેશે. માના સાનિધ્યમાં પ્રસાદીનો સમય બપોરે બાર વાગ્યાથી બે વાગ્યા સુધીનો રહેશે. તેમજ દેવદુઃખ પૂછવા માટે નંબર લખવાનો સમય સવારે સાત વાગ્યાથી બાર વાગ્યા સુધીનો રહેશે. મનથી માનેલી માની માનતા ગાદી પર આવીને જ પૂરી કરવી. અન્ય કોઈ બી વ્યક્તિ સાથે કોઈ બી જાતનો સંપર્ક રાખવો નહીં. આવો મા મેલડી અને ગોગા બાપાનો આદેશ છે. અન્ય જાણકારી માટે મોબાઈલ નંબર સત્તાણું બાર સત્તર એકસઠ એકાણું તેમજ નવ્વાણું સાત પંચાણું ત્રેવીસ એક બેતાલીસ ઉપર સંપર્ક કરવો. આ બે નંબર સિવાય અન્ય કોઈ પણ નંબર સાથે સંપર્ક કરવો નહીં. આગરવાડા GOGA MELDI ધામ. રામ રામમાં. જય શ્રી મેલડીમાં.
શરીર કોયા ભવાની બુદ્ધિ વાતો શરણાકરણ ઉબાવાળી એક રાજ રાજેશ્વરી ઉગતા પરમાત્મા મેલડી ગોડો આવી મારી મેલડીના ખૂબ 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 દયા.
આમાં રામડી ખરું બાપ. એ રામ
દરેક દર્શનાર્થી, દરેક દૂરથી નજીકથી આવેલા ભાવિકોની અને મેલડીના ખૂબ આશીષ.
આમાં એ રામ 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 રામ.
આશાએ આશાએ આયા છે, દુઃખ લઈને આયા છે, દેવ દુઃખનું સમાધાન પૂછવા માટે આયા છે.
આમાં માળી
તમારા માર્ગ બંધ છે, બંધ માર્ગ ખોલાવા આયા છે.
આમાં
તમારા દુઃખનો તમારા દુઃખનું સમાધાન પૂછવા માટે આયા છે.
આમાં
કાં તો મારા શરણે કદાચ એવો હરખ થયો હશે દીકરા, અને એવો હાચો ભાવ થયો હશે, કદાચ સ્પેશિયલ મારા દર્શને આયા હશે દીકરા.
આમાં
કોઈ કદાચ આયેલા હશે ને કોઈ કદાચ રવિવાર ભરવા માટે આયા છે દીકરા. બે બે રવિવારથી આતુરતાથી રાહ જોઈ બેઠેલા ઘણા ભાવિકો જેને દર્શન વગર મન માને નહીં દીકરા, જેને રવિવારે રવિવારનો દાડો હોય અને રવિવારના દાડે મારા શરણ સુધી આયા વગર મન મોને નહીં દીકરા.
આમાં ખરું
આમાં
આન કદાચ રવિવાર કદાચ કંઈક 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 ગોડા કદાચ ખોમીના કારણે કદાચ ગાદી દર્શન બધું હોય ને તો ભાવિકોનો મન ઉદાસ થઈ જતા હોય દીકરા.
ખરું માં.
આન કદાચ એવા લાડ ગેલા ભાવિકો હોય ને, આન એવાનો લાડ હોય, એવાનો પ્રેમ હોય ને દીકરા, તો રવિવારે જાતે મળી આવું છે દીકરા, આવું કૂદકો મારીને મળી આવું દીકરા.
આમાં
તમારો ભાવ એને ના જવા દઉં ગોડો, તમારું આંસુ હરખ હોય ને આંસુ હોનું હોય ને દીકરા, તો કદી ગોડો તમારા ઉમરે આવી તમારા દુઃખનો સમાધાન બતાવી દઉં એવું મેલડી દીકરા.
મારી આમાં એ રામ રામમાં
દરેક ભાવ ભક્તિ વાળા આન દરેક દેવના મોનનાર છો દીકરા.
ખરું. આમાં
કદાચ કોઈની અંદર આસ્થા, અરે રે કોઈની અંદર આસ્થા વિશ્વાસ વધુ હશે, કોઈની અંદર ઓછી હશે દીકરા.
ખરું મારી.
પણ આજ મારા શરણે તમે દુખિયારા બનીને આયા છો દીકરાઓ, પણ હાજો ભાવ છે દીકરા. અન કદાચ તમારા માની તમારી માના તમારા કુળના દીવાય તમને મારા શરણોથી મોકલ્યા હશે દીકરા, તમને માર્ગ બતાવ્યા વગર પાછી પડું નહીં દીકરા.
આમાં
પાંચસો જગ્યાએ ફર્યા છો દીકરા, પણ મારી વાતનો વિહોમો નોખો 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 હશે દીકરા.
ખરું મારા.
અને જેને જેને કદાચ મારા શબ્દો ઓળખી અને મારા શબ્દો ઓળખી મારા બતાવેલા માર્ગ પકડ્યા, એને સુખ આયા વગર બાકી રહ્યા નથી દીકરા.
ખરું મારી.
કદાચ કોઈ દેવના આધારે કોઈ કર્મના કારણે નાના મોટા દુઃખ હોય, બાકી જે દેવના સમાધાન કરવા લાયક બતાયા છે અને હાસા ભાવથી જેને જેને કર્યા છે ને એને ગોડા આડા પડતા રહેવા દીધા નથી દીકરા.
આમાં
તમારી જેવી ભક્તિ એવી તમારી માની શક્તિ દીકરા. તમે જેવા છો તમારી ભક્તિ જેવી છે એના પર તમારી માની કૃપા નિર્ભર છે દીકરા. ઘણી વાર કીધું અને વારંવાર કહીશ દીકરા, તો ધરતી પરનો આ ધરતી પરનો કોઈ બી વ્યક્તિ અથવા કોઈ બી ઘર અથવા કોઈ બી પેઢી દેવ વગર બાકી નથી દીકરા.
આમાં
દરેકની પેઢીમાં કોઈની પેઢી કોઈની જબરી શિકોતર હોય તો કોઈની મેલડી હોય દીકરા.
ખરું માં.
ચાહે કદાચ પેઢીઓની માતાઓ ના હોય તો છેલ્લે કુળનો દીવો તો હોય જ દીકરા.
હોયમાં.
અને કોઈની પેઢી બાકી ના હોય કે પિતૃ આત્મા ભટકતી ના હોય દીકરા.
ખરું મારી.
છેલ્લે છેલ્લે એક આત્મા અરે અરે એક ના આખી પેઢી ના હોય તો એક ના ઘેર હોય, પણ હોય હોય ને હોય અવશ્ય હોય દીકરાઓ.
ખરું માં.
પણ જેવો લાડ ને પ્રેમ તમે માતાઓ પ્રત્યે કરો છો દીકરા, કોઈ સધી હોય, કોઈ શિકોતર હોય, કોઈ મેલડી હોય, તમારો કુળનો દીવો હોય દીકરા, એવો જ લાડનો પ્રેમ તમારા પિતૃ પૂર્વજ પણ કરતા શીખો દીકરા.
માં ખરું.
દેવ કરતા મોટા દેવ કદાચ જબરું કોમ હોય ને, દેવ કદાચ ચાર દિવસ પડે, પણ એ પિતૃ કદાચ તમારું હરખેલું રાજી હોય ને, કદાચ પિતૃ તમે નિવેદ પોણી કર્યા હોય ને તમારા પ્રત્યે રાજી હોય ને, તો ત્રણ દાડાનું કોમ એક દાડે પૂરું કરી આવે દીકરા.
ખરું મારી.
આવું મારું માતાનું કહેવું છે.
હા મારી.
જબરી કોઈ શક્તિ હોય અને હોમી ખાલી બાળ શિકોતર માતા હોય ને બાળ શિકોતર માતા તપેલી હોય અને કદાચ નિવેદ પોણી કરી અને એને લાલ લડવેલા હોય ને, તો બાળ શિકોતર કોમ કરે ને મેલડી કોમ કરે નહીં દીકરા.
ખરું બા.
હો, આવું મારું માતાનું કહેવું છે.
આજ રવિવારનો દાડો છે. અન કોઈ નજીકના નથી દીકરા, દરેક દૂર દૂરના, કોઈ સુરત થી આયા છે, તો કોઈ મુંબઈ વાળા છે, તો કોઈ અમદાવાદ વાળા છે, કોઈ વડોદરા વાળા છે, તો કોઈ બનાસકાંઠાથી આયા છે. તો આવા દરેક દરેક આયેલા ભક્તો અને આવા દરેકના કુળના દીવાન અને મેલડીના ખૂબ રોમ દીકરા. રોમ તમારા કુળના દીવાનના રોમ તમને જન્મ આપનારા તમારા મા બાપના દીકરા. કે આજ તમારી મા પ્રત્યે તમારા મનમોહન તમારી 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 ભક્તિ કરવાની આ તમારા અંદર ક્ષમતા છે દીકરા. તમારા હિંમત હશે, તમારી અંદર જાગરી હશે દીકરા, તો તમારી પેઢીઓના લેખ ખોલી આલીશ. મને બતાવતા વાર લાગશે નહીં, તમારો ઇતિહાસ કહેતા વાર લાગશે નહીં, પણ તમને સમજીને કરતા વાર લાગશે દીકરા. પણ કરો હોય, અરે કરો એવા હોય ને તો જ પૂછજો. આવું મારું માતાનું કેવું છે દીકરા. દેવ એક દરિયો છે, દરિયા કદી ઘોડો, દરિયા કદી કદી તળિયું મળે નહીં. પેઢી કેટલાય દેવ હોય દીકરા, પણ જે પૂજવા લાયક હોય એ પૂજવા આપણે ચાલે નહીં દીકરા. આવું મારું માતાનું કેવું છે. અરે દુઃખ હારું બધાય ફરસ, આ દુઃખ ના ગોડા દુઃખ ને બધાય ગોય છે દીકરા, દુઃખ ને બધાય રોવે છે. પણ એકવાર કોઈ માતા હમાતા અરે અરે રોતા શીખો દીકરા. અરે દુઃખ હારું આવશે કે માં લગ્ન બાકી, દીકરાના લગ્ન બાકી, માં લગ્ન કરી આલ, માં ઘરમાં દુઃખ પડ્યા, માં દુઃખ દુઃખ દૂર કરી આલ. પણ આવું નહીં કોઈ કે માં મારા ઘેર કોઈ મેલડી હોય, કોઈ સતી હોય, કોઈ શિકોતર હોય, માં કોઈ પુત્ર પૂર્વજ હોય તો બતાય અમને, મારે બતાય, એનાથી અમારે હારું કરવું છે ગોડો. એના કરતા કદાચ તમારા દુઃખ તમારા દુઃખને રોયા વગર તમારી માનો પાલો મળી જશે ને તો જગતમાં ફરવાનો વારો નહીં આવે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. હાસા બની અને હાસા હાસા તરીકે, હાસા મનથી, હાસા ભાવથી તમારી ભાવ ભક્તિ જારી રાખજો દીકરા. તમારી માં ડૂબવા દેશે નહીં દીકરા. આન મારું ત્રણ અક્ષરનું નામ હોય છે દીકરા. આન કાળા કળયુગમાં મારા સતના પુરાવા, અરે સતના પુરાવા ઠેર ઠેર હોય છે દીકરા. હું બોલું એ બનાવું મારી ક્ષમતા છે દીકરા, એ તમારી ભક્તિ પર નિર્ભર છે દીકરા. પણ હું બોલી એ બનાવીશ માસ્તર. અને હજુ કહું છું ગોડા, અન ગોડા સૈતર પૂરો થાય, અન કદાચ મૂર્તિ પૂજન થાય, અન વાવ પૂરવા ગોડા કદાચ મારા પ્રાણ પૂરોય, એ તમારી નજરે ભારજો દીકરા. આવું મારું માતાનું કેવું છે દીકરા. અન જગતની દુનિયાની અન ઘોડો કદાચ, અન ઘોડો કદાચ એ કદાચ મારા મારા મંદિરનું ઉદ્ઘાટન થાય, અન મારા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ, અરે રે નતું ધાર્યું એ પૂરું કરી આલ્યું છે દીકરા. અને દુનિયામાં રડી ભેડું કરી આલ્યું છે દીકરા.
નથી કોઈ ચોપડી બનાવી કે નથી કોઈ બુક મંગાઈ કે નથી કોઈની હાલ કોઈની હાથ કોઈની આગળ હાથ લાંબો કરવા દીધો દીકરા મેં મેલડીએ.
ના માં. ના મારે. ખરું માં.
આ વારંવાર બોલીશું ગોડો, એક હરિનો લાલ મારા ગાદી આવનારો વ્યક્તિઓ મારા ભાવિક હોય અને મેં એક હરિનો લાલ એવું કે માં તારા દીકરા એક તારા સેવકે પોલ પચીસ રૂપિયાની મોકળી કરી, તે સમયથી હું માતા ગાદી અરે ગોડા ત્યાગી આર મારા ગોખલે હમાઈ જાવ ગોડો.
આમાં. મારે. ખરું મારે. ખરું માં.
પણ સત્યતા છે એટલા બોલું છું દીકરા, કોઈને હોમાંથી બોલાવવામાં આવતા નથી, કોઈને આમંત્રિત કરવામાં આવતા નથી.
આમાં. ના મારે.
આ તમે દરેક તમારા માતા આયા છો દીકરા, પણ તમારી પાસે કોઈ આશા શ્રીફળ અગરબત્તી ચુંદડીની નહીં, પચીસ રૂપિયાની નહીં, રૂપિયાની નહીં, અરે એકાવન રૂપિયાની નહીં, મારા સાનિધ્યમાં પાંચ રૂપિયાની પર મોગણી કરવામાં આવતી નથી.
સાચું મારે. ખરું માં. ખરું.
અને કદાચ જેને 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 હરખ હરખ પેદા થયો અને જેને જેના કોમ થયા, જેની શ્રદ્ધા બંધ થઈ, જેને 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 ભાવથી આલી એ બરાબર છે દીકરા.
આ મારે.
મોગીને કોઈની પાસે નહીં દીકરા.
આમાં.
આ હજી કહું છું, કોઈ હરિનો લાલ પેદા થઈને મારો અમો ઓગરી કરે દીકરા, તો માં ત્યાં મોગ્યા તો ગોડા એના ઘેર ગુલામી કરવા જવું, મેલડી કરવા જવું દીકરા.
ખરું. ખરું મારે.
આવું મારું માતાનું કહેવું છે દીકરા. પણ કદાચ કોનાથી હવા વધુ મારે રચાવાનું છે દીકરા, પણ એમને એમ રચાઈ દીકરા, થોડું કષ્ટ પડશે, થોડું વેઠી રહેવું પડશે દીકરા.
આમાં. ખરું માં.
વેઠી આ હિંમત રાખી આ અડીખમ ઉભા રહેજો દીકરા.
ભલે મારે.
ભલે કદાચ જગત દુનિયા આવે કે ના આવે દીકરા, પણ લાલ ઓઢણ ઉઠીને હું ના આવું અને રૂમઝૂમ કરતી આવીને ઊભી રહું ગોડો.
હા. બાપા. ખરું.
અને કદાચ ઘડી કે ગોડો કદાચ તમારે જરૂર પડે અને તમારે ખોટ પડે દીકરા, તો મારા ગોડના ઘેરથી રજા લીધા વગર ગોડા પગનો જોડા પહેર્યા વગર મારો બુટીયો બોકડો સાઈડે મિલી અને ગોડે કરણ નાખીને આવીશ દીકરા.
માં. મારે.
મારું કોમ છે મારા ભક્તોની વારે ચડવું દીકરા, પણ મારા બનો તમે પેલા અને મારા બની અને મારી અંદર હમાતા શીખો દીકરા.
આમાં.
તમે મારા બનો તો હું તમારી બનું દીકરા. જગતમાં નકે ન્યાયાધીશ માતા છું ગોડા, અન્યાય કદી થવા દીધો નથી, થવા ના દઉં દીકરા.
ખરું માં.
પણ જે સત્યના માર્ગે ચાલતા હશે, જે સત્ય બોલતા હશે, અને કદાચ ઘણી વાર મેં કીધું છે દીકરા કે જેને જેને હાસો માર્ગ પકડ્યો છે ને એને કષ્ટ આવશે દીકરા, એને દુઃખ આવશે, બધી બાજુ આવશે દીકરા.
માં. ખરું. માં.
અરે રે અરે રે ગોમના આવશે અને પેઢીના આવશે અને વસ્તીના આવશે દીકરા.
ખરું.
જગતના ડખા ભેગા થાય દીકરા. પણ તમે તમારી માન સંભાળી બેસજો ગોડા.
ખરું માં.
કદાચ મારા જેવી એક બેઠી હશે દીકરા, તો જગતમાં ગોડા ગમે એવા ગમે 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 એવી ગમે એવી ગમે એવી પેનની કલમ કદાચ ગોડા ઉઠવી ના નાખું તો જગતમાં મારી મેલડીનું વેણ જાય દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
મારે.
રામ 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 રામ.
પણ જે તારીખ કાઢી છે ને દીકરા, એ તારીખ હું રાજી છું.
માં. મળે.
પણ કદાચ બેઠેલા હોય, પચી બેઠા હોય, પચાસ બેઠા હોય, અને કદાચ મારા અવસરમાં કદાચ મારા અવસરમાં કદાચ આહુતિ હલાતી હોય અને બ્રાહ્મણો બેઠા હોય અને બ્રાહ્મણો વચ્ચે કદાચ બ્રાહ્મણો વચ્ચે કદાચ હરડો હરડા આવી અને કદાચ કંકુના કરી ના જવું દીકરા, તો ગોડો મળતા રહી અને ગોડો કદાચ તમારી નજરે ભરવડાવું કાલ તો મારો મેલડીનું વેણ નહીં દીકરા.
માં. આમાં. માં. મળે. બાપુ. રામ રામ માં.
તમે ઊંચા જબરા ક્યારે બની શકો?
માં.
તમારો જબરો વિરોધ થાય ત્યારે તમે જબરા બની શકો દીકરા.
ખરું મારે. સાચું માં.
હો, તમારા હિંમત ક્યારે આવે?
માં.
ફલાણો આવું કહી ગયો અને આ કરવું પડશે, અને તમે કરવા બેહો ને એટલે હું આલો આમ પાછી પડું નહીં દીકરા.
ખરું. ખરું માં.
આવું મારું માતાનું કહેવું છે.
હા માં.
હજુ કહેવું છે દીકરા કે કોઈ બી જનાવરના રૂપમાં આજથી અઠવાડિયા પહેલા ભલે નાનું નાનું સ્વરૂપ આવ્યું અને એક તમારી આસ્થાનું કેન્દ્ર છે દીકરા, ભલે નાનું હતું પણ વાત સુધર્યો કહેવાય એમને એમ આવે નહીં દીકરા.
માં. મળે. હા માં. મળે. ખરું. માં. સાચું મારે.
શેમ તમારા ઘરે નથી નીકળતા? શેમ વારંવાર મારા દીકરાના ઘેર નીકળે દીકરા?
હા માં.
શેમ કે કંઈક લેખ છે દીકરા એટલે આવે છે.
ખરું.
અને ભાવ પ્રેમથી અપનાઈ અને કંકુ ચોખીથી વધારે ને એને હરખ થયો અને પ્રેમ થયો દીકરા.
હા માં. સાચું માં.
પણ તમે હાચવતા શીખજો દીકરા.
હા મારે.
તમે હાચવશો મને ગોડો આન કદાચ તમને અરે રે તમને ચીડી સટકો થવા દઉં નહીં દીકરા.
માં. માં.
આન ગોડો કદાચ આશા ભાવથી દીવા ભરેલા છે, આન ગોડો કદાચ નિવેદ નિમિત્ત છે દીકરા.
મળે. માં.
એક તમારો શ્રીફળ અગરબત્તી નિમિત્ત છે દીકરા, ધૂપના ધીમાડા નિમિત્ત છે દીકરા.
ખરું.
પણ તમારો હરખ તમારા હૈયામાં હોવો જોઈએ દીકરા.
મળે.
તમારા હૈયામાં હરખ હોવો જોઈએ દીકરા. અરે રે, કોઈ બી સ્થાન હોય કે કોઈ મંદિર હોય તો મંદિરમાં ક્યારે પ્રવેશ થવાય? તમારું મન અને દિલ એક થાય ત્યારે મંદિરમાં પ્રવેશ કરાય દીકરા.
ખરું માં.
મંદિર, મન અને દિલ, જ્યારે મન માને અને દિલમાં શ્રદ્ધા હોય તો જ મંદિરમાં પ્રવેશ થાય દીકરા, એમને એમ થાય નહીં દીકરા.
ખરું માં. સાચું માં.
પણ કદાચ હાસો ભાવ કરેલો હશે અને અગરબત્તીના અગરબત્તીના ધુમાડે કદાચ બે ટાઈમ કદાચ ગોડો ભાવ ભક્તિ કરેલી હશે તો આવું કુછ માસ્તર ગોડો પગની કોનીથી માથાની ચોટી હોય ગોડો કદાચ નખમાં રોગ નહીં રહેવા દઉં દીકરા, આન કડવો કોટો વાગવા નહીં દઉં દીકરા.
માં. બાપુ. ખરું માં.
પણ કોક ચાર શબ્દ બોલે તો સહન કરી લેજો દીકરા.
ભલે માડી.
કદાચ સમયનો સમયના આધીન સમયના આધીન મારો ભગવાન હવે સારું કરશે દીકરા.
પાલન માં તારું. માં. માં.
પણ હજુ કહું છું દીકરા કે નહીં નમવા દઉં કોઈ સરકારી કર્મચારીના આગળ દીકરા, નહીં નમવા દઉં દીકરા હો.
મારે. ઓ. મારે.
જબરો છે તોય નહીં નમવા દઉં દીકરા. કેમ કે તમે મારા ગુનેગાર ના બનતા કે જગતના બનતા નહીં નિર્દોષ રહેશો ને દીકરા, જગતની સરકાર હોમે નમવા દઈ દઉં દીકરા. હું મેલડી આવું કહું છું દીકરા, આવડાવું દીકરા, એવું માનતા છું દીકરા, તમને હોમે નમવા ના દઉં દીકરા. અરે રે કદાચ મારા જેવી માતા બેઠી હોય ને તો જબરા જબરા વ્યક્તિઓના સંપર્ક હોય દીકરા. અન કદાચ એ કોકના આધારે, તમારા આધારે નહીં દીકરા, એ મારા વિશ્વાસે હોય દીકરા. અરે કોઈ કલેક્ટર આયા તો કોઈ પોલીસ વાળા, અરે જબરા જબરા માસ્તર આયા તો કોઈ કોર્ટના જજ આવીને ગયા દીકરા, તો કોઈ કોઈ અરે રે તો કોઈ વકીલ આવીને ગયા દીકરા. પણ મને નમે ગમે દીકરા, જેને મારા શરણમાં કદાચ માથા ટેકવી અને મને માં કરી પુકાર વળ્યો અને ઘોડો કદાચ હાસા ભાવથી જેને શ્રદ્ધા રાખી અને કદાચ મને દુઃખની અરે દુઃખની વાત મોડી અને ઘોડો મારી પાસે સમાધાન માગે ને એને સમાધાન હાલ તમે વાર કરી નથી દીકરા. પણ સમાધાન ક્યારે પૂછાય કે તમારા અંદર હાસો હાથ, તમારી અંદર હાસી હાસી શ્રદ્ધા હોય અને થોડી ધીરજ હોવી જોઈએ દીકરા. ધીરજ હોય અને ધીરજના હાસી શ્રદ્ધા હાસો ભાવ હોય તારે સમાધાન કરાવી દેવું પડશે દીકરા. હજુ કદાચ પ્રશ્ન વડાશ દરેક
એ રામ રામ માં, રામ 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 માં.
ગુનો ગુનો ડર ડર ગુનાથી રાખવાનો, ભગવાન કે ઈશ્વરથી કે જબરી માતાથી ડરવાનું નથી દીકરા. કે ધરતી પરની કોઈ માતા તમને મારી નાખતી નથી, કોઈ ભગવાન કે કોઈ પિતૃ પૂર્વજ તમને નડતા નથી. તમને નડે તમારા ગુના દીકરા. જ્યારે ગુનો કરી અને તમારી માના ગુનેગાર બની અને સમાધાન નથી કરતા ત્યારે તમારી માના ગુનેગાર બનો, ત્યારે તમારી માં મજબૂર બને તમને દુઃખ આલવા માટે દીકરા. એક માને દુઃખ આલવાનું ગમતું નથી, પણ તમે મજબૂર બનાવી નાખો છો દીકરા. તમારા શબ્દનું પાલન કરતા તમે શીખશો ને તો કદી દુઃખ નહીં આવે દીકરા. તમારી જીભ, તમારા શબ્દ, તમે બોલીને બીજું બોલે એ દેવને ગમે નહીં દીકરા, એ દેવને ખપે નહીં દીકરા. આવું મારું મેલડીનું કેવું છે દીકરા, આવું મારું માતાનું કેવું છે. દરેક શરૂઆત ભગવાનથી નહીં, માતાજીથી નહીં દીકરા. ભક્તિની શરૂઆત તમારા મા બાપથી થતી હોય છે. તમારા જન્મ આપનારા તમારા મા બાપ મારા દર દિવારે દર ગાદી મારું કેવું હોય છે દીકરા. સન્માન તમારા મા બાપનું, ભાવ ભક્તિ તમારા મા બાપની, અને પછી કુળના દીવાને દીકરા, અને પછી પેઢીઓના દેવને દીકરા. આવું મારું મેલડીનું કેવું છે.
આગળ હવે ટૂંક સમયની અંદર શુક્રવારના દિવસે મહાશિવરાત્રીનો દાડો છે દીકરા, શુભ દિવસ, મારા ભોળિયાનાથનો દાડો દીકરા, અરે શિવશક્તિનો મિલનનો દાડો દીકરા.
માં આમાં ખરો
અહર આવી શિવરાત્રીના દાડે કદાચ કોઈ સપદોષ વાળી દીકરીઓ હોય કે કદાચ કોઈના લગ્ન ના થતા હોય, અચૂક ઉપાયનો સમાધાનનો ખૂબ સરસ દિવસ છે દીકરાઓ.
માં આમાં
કદાચ ઘરમાં કદાચ બે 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 વ્યક્તિ પાસે અરે રે પતિ પત્ની વચ્ચે કદાચ સંબંધ રહેતો ના હોય અને વારંવાર ઝઘડા થતા હોય ને, તો મહાશિવરાત્રીના અરે રે સંધ્યા વેળાએ, મહાશિવરાત્રીના દાડે સંધ્યા વેળાએ મહા શિવરાત્રી એ દિવસ દિવસનું મહત્વ નથી, એ દિવસ રાતનું મહત્વ છે દીકરા. રાત્રિનો સમય હોય અને કદાચ એમાંય કદાચ બે જણના જોડકો કદાચ તિરાડ પડતી હોય અને બે જણના સંબંધ તૂટતા હોય ને, તો ભોળિયાનાથને ખાલી શંકર ભગવાનને જળ અભિષેક કરી અને ખાલી નાગ ને નાગરના જોડકું અર્પણ કરજો દીકરા. ચાહે ચાંદીનું હોય, ચાહે પિત્તળનું, તાંબાનું હોય દીકરા, નાનું એવું જોડકું લઈ અરે ભોળિયાનાથના ચરણોમાં એની આગળ અર્પણ કરજો દીકરા હો.
આમાં
એનાથી તમારા જે વિયોગ હશે એ વિયોગ મટી જાય દીકરા. અને કદાચ સંબંધ થતા ના હોય અને લગ્નની વાતો આવી અને એન્ડ પર કદાચ અટકી જતી હોય ને, તો એક જોડકી લે, અરે રે એક એક નાગ નાગરનું અરે નાની એવી મૂર્તિનું જોડકું લેજો અને એક સોળ શણગારનું પત્તું લેજો દીકરા, એ પાર્વતી માટે અને ભોળિયાનાથે નાગ નાગરનું જોડકું ચડાવજો દીકરા. અને કદાચ મારું બોલેલું હશે અને હું બોલતી હશું, શંકરે કેવડાવ્યું હશે, અને કદાચ આ શણગાર ચડાવશો ગોંડો, અને કદાચ ગમે એવો સંબંધ અટક્યો હશે દીકરા, અને ગમે એવો મંગળ આડો હશે દીકરા, અને આ શણગાર ચડાવ્યો કદાચ પાર્વતીના ચરણે પહોંચશે ને, તો દાડો અરે ગોંડો સો ટકા એક હવા મહિનો પૂરો નહીં થવા દે અને હારા ઘરની વાટ લાઈન વાત પૂરી કરાય છે દીકરા.
રામ રામ.
આવું મારું માતાનું કેવું છે.
માં
આન આ તો ઠીક છે, પણ તમે ભાવ ભક્તિ વાળા દરેક છો દીકરા. જેવો રામ પ્રત્યે પ્રેમ રાખો છો, જેવો રામ પ્રત્યે ભાવ રાખો છો ને, એવો ભાવ પ્રેમ શંકર પ્રત્યે પણ રાખતા રાખતા શીખો દીકરા.
ખરું માં.
બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય દેવ પૃથ્વી આ ધરતીનું સંચાલન કરે છે દીકરા.
ખરું માળી.
આ ધરતી પર દરેક તમે કર્મના આય કર્મના આધીન આવીને બેઠા છો દીકરા. તમારા કર્મના આધીન તમને દુઃખ સુખ મળતા હોય દીકરા.
આમાં.
તમારા કર્મના આધીન તમને દુઃખ સુખ મળતા હોય દીકરા. તમારા અકર્મ હોય તો થોડી તકલીફ પડે, થોડું વેઠવું પડે દીકરા. પણ ભાવ ભક્તિ કરતા કરતા, દીવા અગરબત્તી કરતા કરતા, માતાઓને મોનતા મોનતા જોડે જોડે ભાવ ભક્તિ તો ખરી, પણ જોડે હારા કર્મ શીખ, અરે હારા કર્મ શીખ, અરે હારા કર્મ કરતા શીખજો દીકરા હો. આવું મારું માતાનું કેવું છે.